જૂનાગઢ કેશોદ મુંબઈ વચ્ચે શરૂ થયેલી ઉડાન યોજનાની આખરે પાંખો કાપવામાં આવી છે. મુંબઈ કેશોદ વચ્ચે અઠવાડિયામાં 4 દિવસ ઉડાન ભરતા વિમાનની સેવાઓ ગત 1 એપ્રિલથી બંધ કરી દેવામાં આવી, જેને ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક મુસાફરો કરી રહ્યા છે. કેન્દ્ર સરકારની ઉડાન યોજના આજથી 3 વર્ષ પૂર્વે મોદી સરકારના બીજા કાર્યકાળના અંતિમ સમયમાં દેશના નાના નાના હવાઈ મથકોને વિમાની સેવાથી જોડવા ઉડાન યોજના લાગુ કરવામાં આવી હતી. ત્યારબાદ દેશના કેટલાક એરપોર્ટથી પ્રવાસીઓની સુગમતા અને પર્યટન ક્ષેત્રને ધ્યાને રાખીને કેટલીક ડોમેસ્ટિક વિમાની સેવા શરૂ કરવામાં આવી હતી. જૂનાગઢના કેશોદથી મુંબઈ વચ્ચે અઠવાડિયામાં 3 દિવસ અને ત્યારબાદ થોડા મહિના પછી અઠવાડિયામાં 4 દિવસ ઉડાન ભરતા વિમાની સેવાનો પ્રારંભ કેશોદ ખાતે સ્વયં નાગરિક ઉડ્ડયન પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા કરવામાં આવ્યો હતો. 3 વર્ષ સુધી વિમાનનું સંચાલન થયા બાદ ગત 1 એપ્રિલ 2025થી મુંબઈ કેશોદ વચ્ચે વિમાન સેવા રદ કરી દેવામાં આવી છે. મુંબઈ કેશોદ વચ્ચે વિમાની સેવા શરૂ થઈ ત્યારથી લઈને 1 એપ્રિલ સુધી વિમાનનું સંચાલન કરવામાં આવ્યું. આ દરમિયાન દરરોજ 60થી 70 પ્રવાસીઓ કેશોદથી મુંબઈ કે મુંબઈથી કેશોદ મુસાફરી કરી રહ્યા હતા. બંધ થયેલી આ વિમાન સેવાને કારણે દૈનિક મુસાફરી કરતા પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિમાની સેવા પૂર્વવત કરવામાં આવે તેવી માંગ પ્રવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ઉડાન યોજના શરૂ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેય જે તે વિસ્તારના પર્યટન સ્થળો અને નાના ઉદ્યોગકારોનો સમયનો બચાવ થાય તે રીતે વિમાની સેવા મારફતે જોડાવાનો હતો, પરંતુ સોમનાથ, સાસણ અને જૂનાગઢના કેન્દ્ર સ્થાને રહેલા કેશોદ એરપોર્ટ ઉપર સીધી મુંબઈ સાથે જોડતી વિમાની સેવા બંધ થતાં પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
નાખો ને.
આપનું નામ ને?
હા, અચ્છા, હા, GUJARATI છે. હા, હું Rameshbhai Patodiya from Ocean Air Travels, Keshod.
Rameshbhai, આ જે ફ્લાઇટ બંધ થઈ છે, કેટલા સમયથી આ બંધ થઈ છે, કઈ રીતે ચાલતી હતી, શું ભાડું હતું, હવે શું છે?
હા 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 હા, આ ફ્લાઇટ 3 વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી, જેમાં એરલાઇન્સ એરે બોમ્બે કેશોદ બોમ્બે સેક્ટર ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું અને એની 3200 રૂપિયા 30 સીટ એને ઉડાન સ્કીમ નીચે સસ્તી રહી ગઈ હતી. પછી જેમ ભરાતી જાય એમ ફ્લાઇટ મોંઘી થતી જાય. છેલ્લે છેલ્લે ભાડું 13,000 સુધી પણ પેસેન્જર જવા તૈયાર હોય છે એમાં પણ 95% ઓક્યુપન્સી હોય છે, 70-72 પેસેન્જર રોજના હોય છે, જે આ લોકોએ 1 એપ્રિલથી સસ્પેન્ડ કરી દીધી. એટલે હવે બોમ્બે જવા માટે અત્યારે કોઈ વિકલ્પ નથી પેસેન્જરને. જે આપણું સરાઉન્ડિંગ પ્લેસ કેશોદ અત્યારે ફરતી બાજુથી પેસેન્જરનો રોડ હોય છે, જેમાં સોમનાથ છે, સાસણ છે, ચોરવાડ છે, માંગરોળ છે, જુનાગઢ છે, જેતપુર છે, ધોરાજી, ઇવન ધોરાજી પણ પેસેન્જર અહીંથી આપણે અપ્લાય કરે છે.
તો હવે અત્યારે એક જ ફ્લાઇટ રહી જે અત્યારે અમદાવાદ કેશોદ દીવ બોમ્બે ચાલે છે. એમાં જો ટ્રાન્ઝિટ ફ્લાઇટમાં 30 પેસેન્જર એડ કરવા દે, 30 પેસેન્જરનો, તો આપણને લોડ અહીંથી મળી શકે એમ છે. પણ એના માટે ગવર્મેન્ટને રિક્વેસ્ટ, ડીજીસીએ પાસે એપ્રુવલ લેવું પડે. એરલાઇન્સ પ્રયત્ન કરે છે અત્યારે, જો મળી જાય તો આપણને 30 પેસેન્જરનો બોમ્બે માટેનો આપણને લોડ મળી શકે એમ છે.
3 દિવસ બોમ્બે હતી, એક સોમવારે વધારવામાં આવી, મતલબ ટ્રાફિક ફૂલ છે, બરાબર?
હા હા હા, ટ્રાફિક તો ફૂલ છે, યસ, એ તો નો ડાઉટ એમ.
તો એક વધારવામાં આવી તો એ લોકો શું સમજીને એક વધારી હશે?
ના, એ તો સ્પેસ હતી એની પાસે, એને સ્લોટ મળ્યો ને તો એ લોકો વધારે પેસેન્જર તો ફૂલ છે, સવાલ જ નથી. તો કોઈ પણ ટ્રાફિકનો લોડ તો ગમે તે આપણને મળી શકે એમ છે.
હવે એલાયન્સ એર છે એ ફરી પાછું ઉડાન અંતર્ગત બાદબાકી કરી અને કોમર્શિયલ બેઝ ઉપર ના આવી શકે?
હા, તો એની પાસે એરક્રાફ્ટ નથી એમ કહે છે કે સ્પેસ નથી. બીજા સેક્ટર એને નવા ચાલુ કરે તો એની પાસે સ્પેસ નથી, એમાં ચાલુ કરી શકે, એમાં વાંધો નથી.
Pravinbhai Bhalara, airport authority committee member. કેશોદની અંદર જે બોમ્બેની ફ્લાઇટ ચાલુ હતી એ અત્યારે એમના કરાર પૂરા થયા ને કંઈક બંધ થઈ છે એવા મેસેજ છે, અમને જાણવા મળ્યું. તો કેશોદની અંદર આજુબાજુમાં દરિયા કિનારો રહ્યો, 4-5 તાલુકા લાગુ પડે, પ્લસ અહીં જુનાગઢ, ગિરનાર, સાસણ, સોમનાથ આ બધા પર્યટન સ્થળો હોય તો લોકોનો ઘસારો હોય અને આવતા સમયમાં અત્યારે વેકેશનનો માહોલ હોય તો તાત્કાલિક એરપોર્ટ પ્લેન ચાલુ થાય એવી અમારી માગણી છે.
ચિરાગ ભોપાણા, પ્રતિનિધિ, ઉપપ્રમુખ, નગરપાલિકા કેશોદ. હાલમાં જે એરપોર્ટ ઓથોરિટી અને એલાયન્સ દ્વારા જે વીકમાં 3 બોમ્બેની ફ્લાઇટ બંધ કરી દેવામાં આવી છે, જેથી કેશોદ તથા બે જિલ્લાના વેપારીઓ અને પ્રવાસીઓને પડતી હાલાકી, 95% ટ્રાફિક હતો ફ્લાઇટમાં, છતાં પણ બંધ કરી દેવામાં આવી, જે એક વેપારી તરીકે એલાયન્સે પણ જોવું જોઈએ. 95% ટ્રાફિક મળતો હતો તો શા માટે બંધ કરી દીધી? અમે અમારા સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે અને અમારી લાગણી અને માગણી છે કેશોદ અને કેશોદની આજુબાજુના વિસ્તારના લોકો તરફથી કે આ ફ્લાઇટ જલ્દીથી જલ્દી ચાલુ કરવામાં આવે. એપ્રિલ જૂનમાં સૌથી વધુ ટ્રાફિક મળે છે, સોમનાથ મંદિર છે, પ્રવાસન છે સાસણ, તો વહેલામાં વહેલી તકે આ ફ્લાઇટને ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.